કવિ શ્રી હિતેન આનંદપરાની એક બીજી રચના આજે રજૂ કરું છું. હિતેન આનંદપરાની રચનાઓ જે હોય છે એમાં ખૂબ જ સચોટ વાત પણ ખૂબ સહજ રીતે કહેવામાં આવે છે અને એટલા માટે જ મને આમની કવિતાઓ ગમતી હોય છે. ઝાઝુ નજીક નહીં જાવું કોઈની, ઝાઝુ નજીક નહીં જાવું, પાછળથી શાને પસ્તાવું. કવિએ કેટલી મોટી વાત, એક આખી આપણા આપણે આપણે બધાની સાથે બનતી વાત છે એમ કે ઝાઝુ નજીક નહીં જાવું કોઈની, ઝાઝુ નજીક નહીં જાવું. અને આવું આવું કરીએ તો પછી શું થતું હોય છે આગળ જતા એમ તો કે પાછળથી શાને પસ્તાવું. આવું કરીએ જ્યારે કોઈની નજીક બહુ જઈએ અને પછી આપણને પાછળથી પસ્તાવો થાય, એના કરતા કવિ પહેલેથી આપણને રોકે છે, ટોકે છે કે પાછળથી શાને પસ્તાવું. અંતર એક અદકેરું જાળવતા આવડે તો સંબંધો ફૂલે નહીં ફાલે. દરેક સંબંધોની એક મર્યાદા હોય, એક એની ગરિમા હોય, તો દરેક સંબંધનું જે અંતર છે એને જો અદકેરી રીતે જાળવીએ તો સંબંધો ફૂલે નહીં પણ ફાલે. એક બે જણ ખાલી સોંસરવા રાખીને બાકીને રામ રામ ચાલે. કેટલી સરસ વાત કરી છે કે એક બે જણ ખાલી સોંસરવા રાખીને બાકી બધાને રામ રામ ચાલે. મોંઘેરી લાગણીના કરવા જતન, નાહકનું શાને સસ્તાવું, કોઈની જાજુ નજીક નહીં જાવું. લાગણીઓ ખરેખર કેટલી મોંઘી હોય છે. તો કવિ કહે છે કે મોંઘેરી લાગણીના કરવા જતન, નાહકનું શાને સસ્તાવું. શબ્દનો જે ઉપયોગ છે એ કેટલો સરસ રીતે કરેલો છે. નાહકનું શાને સસ્તાવું, કોઈની જાજુ નજીક નહીં જાવું. ઈશ્વર સિવાય કોઈ સર્જક નથી, આ માણસ તો ખાલી વચેટિયો. સમગ્ર જગતમાં શ્રેષ્ઠ સર્જનહાર કોણ? તો કે ઈશ્વર. ઈશ્વર સિવાય કોઈ સર્જક નથી, આ માણસ તો ખાલી વચેટિયો. આઘેથી ઊંચા પહાડ જેવો લાગે, ઓરા જાઓ તો સાવ વેંતિયો. દૂરથી ડુંગર રળિયામણા, આપણે કહેવત છે આપણે ગુજરાતીમાં, એવી રીતે કવિ કહે છે કે આઘેથી ઊંચા પહાડ જેવો લાગે અને જેવા ઓરા જાવ તો સાવ વહેત્યો. સર્જકને માન, એના સર્જનને માન, વચેટિયામાં નાહક અટવાવું, કોઈનીએ જાજુ નજીક નહીં જાવું. ઈશ્વરને માન આપવાનું કે છે, સર્જકને માન, એના સર્જનને માન. એટલે ઈશ્વરને અને એની એનું જે સર્જન છે એને તમે માન આપો, પણ વચેટિયામાં નાહક અટવાવું, કોઈનીએ જાજુ નજીક નહીં જાવું.